માત્ર 16,000ની કિંમતમાં Hero Honda Splendor plus bike ઘનશ્યામભાઈને વેચવાનું છે, માત્ર 16,000ની કિંમતમાં. આગળ પાછળ બંને ટાયર નવા, એન્જિન સારું. મિત્રો, બાઇક ક્યાં જોવા મળશે વગેરે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં 96016 17064 વાળો મોબાઈલ નંબર આપેલો છે, તે માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, બાઇકની કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ બાઇક લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આપણે હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસ બાઇકની મોડલને, તો 2000, 2001, 2નું મોડલ છે મિત્રો બાઇક. અને બાઇકમાં હાલમાં જ એન્જિન બનાવેલું છે, 2થી 3 મહિના જ વાપરેલું છે એન્જિન બનાવ્યા પછી, તેવું માલિકનું કહેવું છે. અને આગળનું ટાયર તમને સાવ નવું જોવા મળશે અને પાછળનું ટાયર 80% જેવું જોવા મળશે. આગળનું ટાયર સાવ નવું જોવા મળશે. બાઇક પોલીસ પટોમાં જોવા મળશે અને કન્ડિશન સારી જોવા મળશે અને ખૂબ જ સાચવેલી બાઇક છે. આગળનું ટાયર સાવ નવું જોવા મળશે. કાટસડો ક્યાંય પણ તમને ઠેસમાં જોવા નહીં મળે. માત્ર 16,000 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને બાઇકની બુક વગેરે કમ્પ્લીટ જોવા મળશે અને લેનાર માલિક જ બાઇક નામે ચડાવી શકે છે તેવું માલિકનું કહેવું છે. તો બાઇકના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો બાઇકના માલિકની વાત કરીએ આપણે નામ, તો માલિકનું નામ ઘનશ્યામ ભાઈ છે અને ઘનશ્યામભાઈ બાઇકની કિંમત માત્ર 16,000 રૂપિયા રાખેલી છે, એમાંથી પણ ફેરફાર કરી આપશે નોર્મલ. તો માલિકનો ઘનશ્યામભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 98793 24562. ઘનશ્યામભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર 16,000 રૂપિયા કિંમત રાખેલી છે અને આ બાઇક તમને જોવા મળશે તાલુકો ભાવનગર, સોરી, જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા, ગામ લંગાડા જોવા મળશે. નામ ઘનશ્યામ ભાઈ. ઘનશ્યામભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો ઉપર વિડીયોને ઉપર જ ઘનશ્યામભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે ઘનશ્યામભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.